રવિ, શાળામાં રજા પડી, ઘેર બેઠા બેઠા કંટાળી ગયા આપણે.
હા, તો રમવા નહીં જાઉં?
લે કોઈ રમવાનું કોઈ આયોજન કરીએ આપણે.
પણ આપણે બે શું રમશું?
બોલાવીએ પેલા ગામમાં બીજા છોકરા, આપણું કરશું બે હજાર નહીં, પછી જઈએ રે આગળ તો કશી.
અરે જી,
એ માર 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 માર, પેલા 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 પટા પટા પટા.
મારે મારે
અરે માર કલા મન તો
એ રવિ, અવાજ નહીં આવતો? કને મારે લે, મારે મારે થઈ રહ્યા.
તો કાયેલું હોય.
એ દોર ભાઈ નાખી યાર.
જલ્દી જલ્દી
એ કને માર્યો?
હું આવ્યું લે,
કને માર્યો?
પાર પાર.
હું આવ્યું,
કને માર્યો?
એટલે હમણાં તો
હું આવ્યું લે,
કને માર્યો લે યાર? હું સરે આડ્યો
ખોરાક લે લે શેટી રાખો અમે યાર.
હું આવ્યું,
લે, કને મારે પણ કયો તો ખરા.
અલે બાર રમબે ગેમ.
લે હું યાર ગેમમાં એ મોબાઈલ ના મિલે કઈ ખ્યાલ યાર, આખો
અલે લાયક ફોન લે.
હું આવ્યું,
દાડો મોબાઈલ માં હું આવી છે?
અલે પેલા મહી નાખ્યા મને
કોઈ આવી છે?
પણ હું આવ્યું.
હું આવી છે?
ગેમમાં છે રમબે એ.
ગેમ નહીં, આપણે રમવા જઈએ.
લે ગેમમાં ગેમમાં મરી જાઓ તમે.
એટલે પેલો ગોળી મારી દે થોડી
હો મારતો,
હો
પાંચ મિનિટ રમવા દે.
હો મારતો.
મારતો ગોળી જોઉં છું, માર દે હો મારતો.
એટલે ચોથી ચીકર હેડે આવો.
તમે આખો દાડો હોય ફોનમાં ફોનમાં ફરી રહો.
ફોનમાં ફોનમાં તમે આમાં ખરાબ થયા. લે આપણે જૂની કોઈ ગેમો રમીએ.
એટલે ગેમમાં ગેમમાં સારું જ હતું.
બધે જૂની જ છે લાય ફોન.
એ ફોન ઓન ફોનમાં હું છે? ફોનમાં આખો દાડો
હા, હોય છે બાર નીકળી ગઈ.
તો પા ફોન નહીં એટલે તો
કોણ નીકળી જાય?
આમાં ફોન લાવો, લાવી દઈએ. આ ફોનમાં ફોનમાં આપણે ખરાબ થઈએ.
હું રમવું
કોઈક રમે જૂનું જૂની
જૂની રમત રમી.
હેડો તે હેડો રમબે
રમત રમશું. લે રમે લેડો ત્યાં પેમાં કોબામાં જઈએ.
હેડો તા તો કેમ જવું ના રમાડે ને સારું ના હોય ને રમવા તો બળવાની બળવાની આલી બે બેવાનું માવળિયાને બેવાનું કૂતરો.
હા હા હારું લે, મજા આવી જાય. ફોન તઈ ભૂલી જાઓ.
હા, રેડો જ ખરા.
લે લેડો
મારે રમવા જવું હો.
શું રમવા તમે?
હા રે આવશે કે રમવા જવાનું મારે પણ
શું રમશો?
રમવામાં તો એ રમ્યા પર રમવું જ છે કે.
પીપળી પીપળી રમજો લે. પેલા રમતા અમે ધોકલીઓ ને પેપડીઓ ને બધું જબ્બર વાપા ઉપર તો ચડી ચડીને અમારા આબા હતા ને, જબ્બર રમવાની મજા આવતી.
પીપળી પીપળી. ઓહો,
બોલો જબ્બર.
મારા અમે એ જો.
અને અમે તો આ ડાળા પેલા ડાળા, આ ડાળા પેલા ડાળા કૂદતા હેડો. હું જબ્બર રમવાની મજા આવતી. હું
કાળા કાળો હેડો કે એને કાળા થઈ ગયો.
ભલે બોલ.
બોલ,
રંબા હેડો
રમવા જવું છે લે?
હું જઉં તા રમવા.
હા જા, હું યા આવું પછી હેડ.
હવે તારું નહીં દેખાતું એ તો.
હું યા જો રમવા આપું છે લે મારે.
રમવા
એ મારા રમવા આપું છે.
તું આબ્બા નહીં જરા ડોહો.
અરે આપણે મજા આવી જા પેલી.
ડોહા તમારું ભલું થાય તમારું આબ્બા દે કોણ કરો હેરાન કરો.
એટલે હું ના ચાહતા આ પાડું અમે જૂનું તો પેપડી રમતા ને પેલું ગોટ ગલવણી રમતા ને ગદમણી રમતા.
હું પેપડી રમા આ બધું મજૂરી કરાવ કેવું કરાયું તમે?
અમે તમને રમતા આવડે
અમારે બધું આવડે
છે? શું કદી રમ્યા?
હોવ.
રમવું તો હોય પણ આ મજૂરો કરાવવા મધર ના આવે તો શું કરવાનું?
એટલે મજૂરી અમે મજૂરી જતા રમતા તાણ.
શું રમો તમે?
લડો.
ખાટો છે ને આઈ લે.
એને ફોન આવ્યો ગેમર રમવાનું કોક ગેમો ઓનલાઈન છે ગેમો આવે આમને આવી ગયો ગેમમાં ઊંચું નહીં આવતો હું રમાઈ રહ્યો.
શી કરું? હા રમવા
અંબામાં આમ તો કાટ્યો છે લે.
તો એ તો ભય પડશે ભાજી તો આટલી ઉંમરે.
લે ના પાકું અમે તો કહેલા ના પાકું લે કદીએ હવે ઘણું કૂદેલું છું ભાઈ, અમે ગયડા થઈ ગયા છીએ.
આ આટલી ઉંમરે પૈસા મળી જશો.
તાણ
વાત કરો છો તે તમે દોડી ચડી દો આના ઉપર તો. હા, લીપડી પીપળી રમવાની છે લે.
લે આવી જો જોઈએ. ઓહો
ઓહો વાહ
હવે તાન લાવો બદલાવો પેલું હતું
લે રમવા તો આપણે આવી ગયા પણ માથે કોણ લે?
હું એ ના લઉં.
કોઈને હું લઈ રહ્યો લે.
હું એ ના જાઉં
અરે હું લેવ લે, હું કોઈ ગભરાવ તમે.
હા રેડો.
હા તે લ્યો લે આ તો કારું.
હા હેડો બોલ
ડોહામ પડાઈએ બરાબર નહીં.
હા કઈ જાય છે જો.
હા હા
લે હડો વાત ના હેડો.
આ તો તે આવી ગયા રમવા છોકરો ભેગું પણ આ જો તારો બધી નાખી જાય કે નહીં?
ના કોઈ પદી ના લે.
હા તને જુઓ.
હું કઈ રાત કાઢો વાતી તમે હું વાળો.
હા જોઈએ કા ચો ગાડો વાળે
ચાલો અમે રમ્યા જેવું તમે નહીં રમે.
પેલો કાંઈ કા ધોરી
દોડી
લે હાથમાં ના લે, ડોહો આવે છે ને કો.
એ રેવા કૂદ
એ કૂદ લે, કૂદ કૂદ.
કુદે કુદે આવો
રવા કૂદજે લે.
લે ચડી ગયો માર લે. અલે આ હડ્યું લે. અરે અરે
એ ડોહા પાકી ગયો ભોયા ભોય ફરતી આવ્યો તાર દોન. આવો અહીં તો આખો થાકી પૂરા થઈ જો.
નાખો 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 નાખો.
કરવા દેજે.
હાય એક તો દાંતન થયું.
આ હવારે
લાલભાઈ આઈને લઈ જોઈ દાંતન મારું.
શું મારું નામ?
એ ચીકણા છો ચડે, ઉતાર ઉતાર, સોનું મોનું પાડે તો ભાગી જઈએ.
હા તમારે હવારે જોતું નહીં દાંતણ કરવા
એટલે દાંતણમાં દાંતણમાં લાકડા જીએ પડે તો હમણાં.
તોય ના જઈએ અમે લાકડા. આ જો ખાલી આગળ હું ભીસકો મારું.
ઓ આ ડોહો તો ગયડો થઈ ગયો, પણ હજી તો ગોલેટી ખાવા નહીં મેલ્યો.
અય્યો કાકા કાકા તાણે તો જે મારા દાંતણ.
એટલે કહેવત છે ને કે વાદળું ગમે તેટલું ગયડું થાય ને તો ગુલેટી ખાવા ના ભૂલે.
હા હા ઓવા
તમે વાદળા જેવા જ છો. ત્યાં હવે આટલું દાંતણ કે ના કરજો.
હા એક તો મારું છે લ્યા.
હું પકડ પાછો.
<laughs>
આર્યું આર્યું લે
લે બધી
લે
લે લે હાય.
લે દાંતન કરતું કરતું જ જવા દે.
અત્યારે અત્યારે કરવાનું હવારે ગંધા તમારા મોઢું તો મોઢું અત્યારે ગંધા
અત્યારે જ કરવાનું ચાલ, બધા હવારે કરી આપણે અત્યારે. અને યાગોહી એ તો કેવી જીવા લોબી લોબી.
ચોળી ની વળી છે આટલી એટલી લોબી
ઓ તો તો મજા આવશે તને ખાવાની.
તાન ખાવા મજા આવી જાવ તાનું અમે હું તો રોજ એ જ ખાઉં.
હા એવું છે. ઓ ડોહો કોક પડ્યો હોય હોય.
અરે એ હાય મને શું કહેવાય આ તો
અરે આ તો પેલા એલા જી
આપણી આપણી રમતે છે બધું.
હું પેપડી પેપડી રમો
વાહ, આપણી આપણી તું ભાજી ગઈ.
શું શું હું ના રમાય?
બે જે હોય બે બે આ બધું યાર
બેહો બેહો સોના મને
નહીં, ના રમાય.
બે યાર આટલી ઉંમરે આ બધું ડોહા આપણો ના શોભા.
રમાતું આવી આ ઉંમર થઈ અમુક તો ડોહા
તું તો
તાન
એટલે આ ચમ આટલી ઉંમર, મારી ઉંમર નહીં?
હું
શું છે ઉંમર
ચમ રમવાની ઉંમર નહીં?
તાન
પેલું
એટલે ગયડા ત્યાં એમ નહીં, ગયડા ત્યાં એટલે રમવા ના,
પેલું
એક પગ મોહણીયમ પડ્યો ને એક પગ હોય ઘેર રસ એટલે ભાઈ જપી જાકું ના રમાય.
એટલે રમવાનું
યાર મારી વાતો ભળ યાર.
ના, મારે તો રમવું જ છે.
યાર આ પેલું પાછી છે યાર,
હું રમવું છે તાન
એટલે પેલું પાછું ભાળો છો હજી તો જવાન તો હજી દોડતો નહીં હું.
દાઢી પડી જાય.
હું દોડો
હું ના રમાય આપણો ના શોભા, બધું છોકરો રમી.
એટલે રમાય છે છે ના રમાય?
આ ઉપરથી પડશો.
કોઈ ગયડાનું ગયડું ના હોય તો ના રમાય. કેમ ના રમાય?
વાત સાચી, ગયેલા રમી બધું કરી, પણ આ ઉંમર નહીં આપણી. પડશે તો સેવા કોણ કરશે?
આ પડશે, થઈ પડશે તાણ.
શું થઈ પડશે? તો પડશે ને એને ખબર પડશે. ખાટલામાં સો મહિના ખાટલો આવશે, ભાજી જાવ તો કોણ સેવા કરશે?
ઓવા
એટલે છોકરા નહીં તે સેવા કરે તાણ.
છોકરા તો બે બે બાટલ છે, એ ચોય ફરતા હશે.
તાન
એટલે જઈને દવાખાના અત્યારે મોદી પચીસ વડનગર તે પડ્યા રહું મય જઈ.
ચીકણા આ ડોહો નહીં મોનો.
બોલો હા એટલે તો કહું તાન
ના રમવું પડે છોકરા ભેળો, છોકરાને શીખવાડવું પડે તો ખબર પડે.
વાત સાચી ના તને ખબર હે ને, નાનપણથી આ ડોહો એવો આપણા એવો જ છે.
તો તમને હજી તમને ખબર જ નહીં પડતી છોકરો તમને ડોહા તમને ખબર નહીં પડતી.
એ જ ને
રમવું છે,
સાચે રમ, અમારે તો નહીં રમવું.
લે જો આપડે મોડું થાય તું તો ચોળી હેગો આમ લઈને હેડતો હો
રમવું જ છે.
લેજે બાજુ શાકભાજી થઈ જાય એટલી. આ વળી ડોહો મોતું છે ચીકણ
તાન હું આ ડોહાન સમજાય તો એ મોને ના.
તો નહીં મોનો તો હું હતો વચ્ચે પડશે, તને ખબર પડશે. આ તો સેવા તારે કોણ કરે?
હા એ જ ને તાન
સેવા કોઈ કરતું નહીં તો સેવા કર. અને જે હેતરમાં જે બી શાકભાજી એની હેડ ને
લે તને ચોળી આ હેગો આવે છે તું ખાતો તો ઘેર જઈ.
બે જ કરું છું શાક તો બપોરનું શાકભાજી થઈ ગયો.
ડોહા ચરો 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 જલ્દી. એ ચરો કે અલે અલે તારી ઉભા કર ઉભા કર ઉભા કર.
એ એ ડો પડે લ્યા. લે મળી ના જાય.
લે આ તારી
અલે આ તો બોલતાય નહીં કોઈ.
લે આ ઓનો ખોટા રમવા લાયા હંગાતી યાર.
વાંચ્યું વાંચ્યું નીકળી ગઈ ને.
લે જતા જ ના રે.
અલે તારી એ કોક ને બોલીએ જા જલ્દી ડોહા
એ તું બોલી
એ તો બોલાય બોલાય
જાય.
આવજે દાદી, બોલી જા પેલા લાલભાન
બોલાય. લે આ તારે તો
લે ઉભા કર.
લેજે ભાઈ, આ લઈને જજે ગવાની હોય ચોળી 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 નહીં હોય.
અરે તું તો ચોણી ક્યાં કેતો તો તારા જેવી ચીજ
અરે આ તો કહેવાનું હોય તો
લે નહીં ખાલી માં તો તારી ગાલની હેગો.
હું નહીં ખાઈ અહીં જ જોડી દે.
અરે જાદુ, એ જાદુ, એ જાદુ.
લેલા સોના મને ઘેર જઈએ નકર ડોશી ખાવાય નહીં આલે, ડોશી ખાવાય નહીં આલે નકર.
એ ચીકટી આવું ના હોય યાર. પણ વેણકા થોડી આટલી તો કરો હું.
હા જલ્દી હજુ વેંજુ જલ્દી હજુ મોડું થાય હજુ તો.
લે મો બાબા તે બાકી વેણું મોથી વેણું.
હા રેડો.
એ ચીકણા બા ચીકણા બા પેલા ડોહા કોક થયું.
શું થયું લે?
જલ્દી દોડો, જલ્દી હેડો, જલ્દી હેડો,
અરે ભાજ્યો ભાજ્યો, મને ખબર હતી.
ભાજ્યો ને ભવાય રાગ રાખો
જલ્દી હેડો કે કોક થયું.
તું રાગ રાગ જઈએ.
રાગ રાગ મજા આવી
હું છે રાગ રાગ જી પેલો કોક થયું.
એ કોશો થઈ જા ડોયા.
તાન
અમે રહ્યો છે ને ખાવામાં બહુ પેલો હતો એટલે એનામાં તાકાત હતી, શીરો બીરો બહુ
ઓહો
દોરા બોરા કાઢી નાખે.
ભાગમાં આવશે.
જલ્દી દોડો કે જલ્દી દોડો.
એટલે જ ને શાંતિ
શાંતિ શાંતિ શાંતિ જઈએ છીએ.
ના જલ્દી હેડો.
ભૂકા રમતા હતા તાને.
હું કા રમતો તો અમે ના તો પાડી હતી રમવાની.
તાન તો એને હું તો ના જા રમવા ના જા.
અલે કોક લાવ.
બાર ટાઈમ મેલ દો તમારે કેવા
લે ઉપર
તમે મેં જજો, આગળ જજો, આગળ જજો.
ટાઈમ મેલ દેજો. ધકેલ છે આમ.
હેલો
અરે એ ધકે ના યાર,
અલે ઉપાડો કે, અલે
એ
એ આટલા ધકેલા ના યાર, રંબા આયા હતા પછી કોઈ વિચાર.
ઉપાડો કે.
એ છોકરા પાણી બતાય.
ઉભા રહો, તમે બધા કોઈ ખબર નહીં પડે. આ તો નાટકનો ડોહો છે, તમારે જોવું છે?
ઓહો
હાલ ઉભો થયો યાર, જોવું ખરું ઉભા કરું.
કરો કરો ઉભા કરજો. આ પારે ભી અમારો છે.
એનું એ રે પદ્યામ થાકી ગયો છે ને એટલે આ નાટક કર્યો છે.
એટલે નાટક કર્યો અને જોયા
મગજમાં કોક વાગ્યું.
જોવું છે ને?
હા બતાવો.
ખાન વારું
જો
અલે આ નીચે જોકે આ
જોઈન વારું
જો અમે ધ્યાન હતા એટલે આર્યો આવું જ કરતો હતો હો.
ડોલ
જોઈન વારું
આ ડોલ છેતરી ગયો.
બધા આઈ જાય, બધા આઈ જાય, બધા આઈ જાય.
હું મજા આવી ગઈ.
આ પદી પદી પણ પદું કાઢ્યું ને તમે.
બધું કાઢ્યું, બધું બરાબર બધું કાઢ્યું.
જોઈન વારું.
હા, મજા આવી જાય કે ડોહા ડોહા
ડોલ છેતરી ગયો લે.
હોભળો મારી વાત, હોભળો તમે બધા.
તો કહેવાય. ઢીંગ ઢીંગ ઢીંગ
અમે બધા જાણા હતા ને એટલે ઓનું બહુ ઓનું પદું જ આવે. ત્યાં નાટક લો તાની અમને ખબર પડી છે કે નાટક કરીએ.
મજા આવી જાય કે વારું. હા, ખો વારું.
હા
ડોલ છેતરી ગયો નીલા આપણને તો.
છેતરી છે તમને.
છેતરી ગયો હો.
અમે તો ઘણો સમજાતો પણ ના પાડતા હતા, પણ અમે બેનું તો ખબર હતી.
એ તારે એ જતાનું
હા
અમે અમે ના રમત, પણ આ તો સ નાટક લો તો પદુઆને જબ્બર આવું કરો.
તાન
હવે વાના બારી લાબો, હવે ના ચાલે આજે ના ચાલો.
ના લાય રંબા. અમાર તો કેવું છે કે મળી ગયા કુ.
તાના અમારે તો જીવ અધર થઈ ગયો, તો જીવ અધર થઈ ગયો.
મને રમવા લઈ જ જવો જ પડશે.
ઈમો
અસલ અસલમાં કોક થાય તો કોઈ આવે.
આ વાનું પદું કાઢો, ઊંચું હોટ જેવો છે.
કોઈ ના આવે. આ તો આ તો હારું અમે આયેલા તમારા માથો જ પડો. અને આ તો આવું કરી કઈ કેટલા ના પાનથી પૈસા લઈ લીધા, દવાખાને એકદમ દાખલ થાય અને પાછો પૈસા લઈને ઘેર આવું કરે.
તાન
આ તો
ઓહો,
હા,
હા
બહુ પેલો છે જોયા અમોર.
મજા આવી જાય.
ઓ નંગાત ના રમાય.
આ તો બખડીઓ ભરી ભરી શીરો ખાતો, બખડીઓ ભરી ભરી શીરો ખાઈ ગયો.
ના લાય કદી. આ એમને ખાટ્યો નહીં જતો રહ્યો, ખાટ્યો જોઈને જ જતો રહ્યો છે આને.
તાણ ખાટાને ખબર પડી આ તો
તે વન આઈ ગયો.
ખબર પડે તો જેને ખબર પડે ને પડે.
બખડીઓ ભરી ભરી શીરો ખાતો એટલા આવો છે. પાતળો પાતળો હળી ગયો છે ભાવ.
વાંધો નહીં, હવે હવે રમવાની લેવા, વાના હવે રમવાની લેવા.
એ જ ને.
હા, હવે કદી રમાડતા ના.
ના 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 રમાડીએ એમાં પૂછી ગયો.
અમે ડોહા તમે સમજાઈએ, તમે જોવા
ના
ના લે, નહીં કરવું
ખાલી યા
હા
એવું હો, રમાડજો.
તે જો બધા ડોહા તમે સમજાઈએ. હા, શું ના સુધર્યો?
હે, મજા આવી જાય રમવાની, છોકરા ઘરે મજા આવી જાય.
શું અલે વાત સાચી, મજા આવી જાય. પણ છોકરો અમુક તાજ કે આ છોકરો આવું કરીને છોકરો કોક હાફ લે થયું હોત ને શું કરો તું?
કોઈ ના થાય તો ઘણી વાર જ હતો.
ઘર કરો તું, ઘર કરો ઘર કરો
શું ઘડીવાર, શું ઘડીવાર, શું ઘડીવાર.
મજા આવી જાય, મજા આવી જાય,
બસ યા કમ્પ્લીટ આર્યું અદરું જ છે એક પ્રકારનું.
મજા આવી જઈ તો મજા આવી જઈ. એ એ જ ને.
મજા આવી જાય મારું.
તું નહીં કહેવત મી વાત હમણાં
એટલે રમતા આવડું તો
તાન
તો નથી કીધું પેલું, એ વાત સાચી જ છે કે ભૂલે ઓદરું ભૂલે ટકા ના ભૂલે.
એ વાત
આ ડોહું છે પણ ઓદરું જ છે.
એ જ ને.
હવે મોભળ સુધરી જો, સુધરી જો. આ બધું આપણા ના ચાલે. હવે ગયડાથી આવે તો
તાન
એટલે છોકરો રમાડવો પડે, ભેગો રમવું પડે.
શું છોકરો રમાવા પણ
એવું ના
પણ આવું તો રમાડવા ના હોય, આવું નાટક કરાય.
છોકરો તો અમુક જાતે રમે.
નાટક છો કરી દે તો પડ્યો તો
તાણ હું પડે તો તારે પદુ બરોબર પદુ આવે એટલે આમ નાટક કરવા માંડ્યા.
તાન નાટક કરવા માંડ્યા.
તો તમને બેને ખબર હતી જણા તો ભેગું રમતા ચંપલ
હા એટલે જ ને.
મજા આવી જાય.
ઊંઘાડીને ચા ફટને આવી ગયા.
તાન
એ આવું ફરીથી આવું કદી એવું કરતા ના ના બધું રમવા મિલ દ્યો.
આ પીલું પાચી ગયું છે હવે.
હેડો, નહીં કરીએ, ના કરીએ, હેડો.
આ ચોપડી બોપડી બધું ખેંચાઈ ગયું, દાઢીઓ બાઢીઓ પડવા
ના રામ પર
હા, એટલે જ
માંડી.
એમ નહીં, રમવા બોલાવી જીવે પાછી.
ને.
અરે આ નહીં સુધરે અળકયા
હા, પાછું પાવ નહીં સુધરે, કોઈ કેવું નહીં આપણે.
હવે છોકરો રમવા.
અળકા, સીધું લાકડ જ છે.
હવ
અમે જા તું લાકડા સીધું લાકડ જ જવાનું છે, પતી ગયું.
હા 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 હા, હેડો.
અરે હવે અરે લાકડો જો ને કાન જ મન છે.
હા, એ જ ને. હજુ જે આજે નાટક કરે, કેવા કરે નાટક.
એ આ અહીંયા અહીંયા સંગ.